ચૈતરભાઈને લાંબા સમયથી જ્યારથી જીત્યા છે ત્યારથી ભાજપને એ ખટકે છે કે આ એક આદિવાસી પરિવારનો નાનો એવો છોકરો જીતી કેવી રીતે ગયો ભાજપને અમે જીતીએ એ ખટકે છે હું વિસાવદર જીત્યો તો વધુ તકલીફ પડી તો એ તકલીફમાં આવી રોકવા માટે અમારે પાર્ટીના નેતાઓને હેરાન કરવા માટે અનેક પ્રકારની ખોટી કાર્યવાહી કરી રહેલ છે ચૈત્રભાઈની સાથે આમ આદમી પાર્ટી છે એમની ઉપર જે અત્યાચાર થઈ રહ્યો છે એમાં પૂરી તાકાતથી પાર્ટી એમને સપોર્ટ કરશે અને લડશે મારામારી કરવાનો ઈજારો માત્ર ભાજપ પાસે ગુજરાતમાં બીજું કોઈ મારામારી કરી શકે એમ છે નહીં માત્ર ભાજપવાળા જ મારામારી કરે છે બસ જનસંપર્ક લોકોને મળીએ લોકોને અમારી વાત કહીએ લોકોની વાત સાંભળીએ એવી રીતે લોકો સાથે અમારો લાગણીભેરો વ્યવહાર ઊભો કરી અને લોકોને અપીલ કરીએ કે એક તક અમને આપે એ અમારી રણનીતિ ભલે કઈ વાંધો નહીં હજુ મને કઈ મળ્યું નથી મને કોઈ ટીવી માં આપ્યો છે મને થોડું આપ્યો છે મારા ઘરે કઈ આવ્યું નથી હજુ તો